Sonalika tractor વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે ખરીદી કરી શકો છો. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો Sonalika R X બેતાલીસ, આ ટ્રેક્ટર વેચવાનું છે લાલભાઈ સુનિલભાઈને. મોડલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડલનું ટ્રેક્ટર છે, બે હજાર પંદર પચીસ. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે. ઓઇલ બ્રેકવાળું tractor, oil brake, double clutch, આખું ઓરિજિનલ, બેટરી નવી, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, સીટ છત્રી પણ સારા અને ટાયર નેવું ટકા આખા જોવા મળશે, ટાયર નવા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. કિંમત અંદાજિત બે લાખ અને ચાલીસ હજાર, કિંમતમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.